નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં સોના ચાંદીના બજાર ભાવ તારીખ 23/5/2024ના તમે જોઈ રહ્યા છો. તો સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોશું. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઘંટડીનું બટનને પણ દબાવી દેજો, જેથી કરીને સોના ચાંદીના બજાર ભાવ તમને મળતા રહે. તો ચાંદીના ભાવ સૌથી પહેલાં જોઈએ તો 1 ગ્રામ ચાંદી 95 રૂપિયા 90 પૈસા, 8 ગ્રામ ચાંદી 767 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદી 959, 100 ગ્રામ ચાંદી 9590 અને 1 કિલો ચાંદી 95,900 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો આજે ખાસ કરીને 1 કિલો ચાંદીના ભાવની અંદર 1400 રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના 22 કે સોનાના ભાવ જોઈએ તો આજે 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 6828 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 54,624, 10 ગ્રામ સોનાનો ભાવ 68,280 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 6,82,800 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 7449, 8 ગ્રામનો ભાવ 59,592, 10 ગ્રામનો ભાવ 74,490 અને 100 ગ્રામનો ભાવ 7,44,900 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 1100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 18 કેરેટ સોનાના ભાવ જોઈએ તો આજે 18 કેરેટ સોનાનો 1 ગ્રામનો ભાવ 5587, 8 ગ્રામનો ભાવ 44,680, 10 ગ્રામનો ભાવ 55,870 અને 100 ગ્રામ સોનાનો ભાવ 5,58,700 રૂપિયા સુધી બજાર રહી હતી. તો આજે 18 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવની અંદર 1200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.